સમગ્ર દેશમાં 79માં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત જામનગર જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગરપાલિકા દ્વારા સંયુક્તપણે એક વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 5000થી વધુ જામનગરવાસીઓ ઉમંગભેર જોડાયા. આ વર્ષની થીમ હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંઘ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં દેશભક્તિ અને સ્વચ્છતાનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. યાત્રાનો પ્રારંભ સવારે 8 વાગે રણમલ તલાવના ગેટ નંબર 1થી થયો, જેમાં પોલીસ, અશ્વદળ, police band, army, air force અને નેવીના જવાનો સાથે શિક્ષણ વિભાગના વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ જોડાયા હતા. જામનગરમાં મહાનગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી થવા જઈ રહી છે. તિરંગા યાત્રામાં 5000થી વધુ લોકો જોડાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં દેશભક્તિ અને સ્વચ્છતાનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. આ વખતે થીમ પણ અલગ રાખવામાં આવી છે. યાત્રામાં પોલીસ, આર્મી, એરફોર્સના નેવીના જવાનો પણ જોડાયા હતા. અભિયાન અંતર્ગત જામનગર જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગરપાલિકા દ્વારા સંયુક્તપણે એક વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 5000થી વધુ જામનગરવાસીઓ ઉમંગભેર જોડાયા. આ વર્ષની થીમ હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંઘ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં દેશભક્તિ અને સ્વચ્છતાનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અર્જુન ફોનલાઈન પર જોડાયા છે. અર્જુન, જામનગરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, વિગત જણાવશો?
બિલકુલ, જે રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ જે 79માં સ્વતંત્રતા પર્વ નિમિત્તે જે હર ઘર તિરંગા યાત્રા જે છે તે તિરંગા યાત્રાનું જામનગર મહાનગરપાલિકા દ્વારા જે છે તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે 5000થી વધુ જે જામનગર વાસીઓ જે છે તે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. સમગ્ર શહેરમાં જે કહી શકાય કે જે ભક્તિભાવ વાળો જે માહોલ જે છે તે સર્જાયો હતો. હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા સ્વતંત્રતા કા ઉત્સવ અને સ્વચ્છતા કે સંઘ હેઠળ જે આ કાર્યક્રમ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જામનગરના કમિશનર, કલેક્ટર સહિતના જે તમામ જે નેતાઓ છે તે પણ જોડાયા હતા. સાથે સાથે પોલીસ, અશ્વદળ, police band, army, air force, navy એટલે કે સંરક્ષણની ત્રણેય શાખો જે છે તે અત્યારે હાલ તેમાં જોડાઈ હતી અને જે ખૂબ જ ઉત્સાહભેર જે તિરંગા યાત્રા છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. અન્વી.
માહિતી આપવા માટે.